સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટાછવાયા ગેરકાયદેસર ડોક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિસના ડૉક્ટરને પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલો હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલું જે વેરીફાય કરતાં એસએમસીની ટીમ સાથે રાખી અને ડોક્ટરોને વેરીફાય કરતા પંદરેક ડોક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે જે ખોટા ડોક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડપી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ જેમાં સાહીઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલ ધરાવતા હોવાના આધારે લોકોને સેવા આપતા હતા જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે ઘણીવાર ડૉક્ટરો પોતાના અનુભવ આધારે દવા આપતા હોય છે પરંતુ પેશન્ટનું રિએક્શન કેવું હોય છે કે પેશન્ટ કેવી રીતે સહન કરી શકે છે તેનો અનુભવ તેમની પાસે હોવાતો નથી જેના કારણે કેટલીક વાર માનવ જિંદગી પણ જોખમમાં મૂકવાની શક્યતા રહેલી છે અને આ પ્રકારના બનાવ ન બને તે માટે પોલીસે આગોતરું આયોજન કરી અને સુરત શહેર પોલીસે ખોટા ડોક્ટર બોગસ ડોક્ટરને ઝડપી પાડવાનું કાર્યવાહી ચાલુ કરેલ છે સુરત શહેર પોલીસ વતી હું સુરત શહેરની તમામ પ્રજાને વિનંતી કરું છું અને અપીલ કરું છું કે જ્યારે પણ શરીરમાં કોઈ પણ તકલીફ થાય કે મેડિકલ સારવાર લેવાની ઉપલબ્ધ ની જરૂરિયાત થાય તો યોગ્ય ડોક્ટર પાસે યોગ્ય મેડિકલ સ્ટોરથી અને મેડિકલ દવા લીધા બાદ પણ યોગ્ય ડૉક્ટરને વેરીફાઈ કરાયા બાદ જ દવા લેવી જેથી તેની કોઈ આડઅસર ન થાય તેમજ પોતાનું જીવન કિંમતી હોય તે મૂલ્યવાન રહે અને પોતાની લાઈફ કે શરીર કોઈપણ રીતે ડેમેજ ન થાય તે જોવાની જવાબદારી દરેક વ્યક્તિની પોતાની છે